ઓહો હો હો, રૂપરાણી ક્યાં હાલી?
સો મોહન, હા તારે છે ને આ દર વખતનું છે કે ગમે ત્યાં હું રસ્તામાં જાતી હોય ને તો આડો પડે.
તે આડો તો પડે જ ને, આમ જાતા પેલા તારા રૂપનો હવાજ તો મને સખાડતી જા.
હા જો, હા આગેથી વાત કરવાની, અને આ તારા હાથ છે ને એ જરા કાબુમાં રાખ તો વધારે સારું છે.
હાથ છે ને કાબુમાં જ છે, એટલે જ તારા રૂપને અડવા આવે છે, સમજી ગઈ?
આમ છોડ મારો રસ્તો અને સાવા દે મને.
અરે આમ જાશો ક્યાં તું? હે, તારે છે ને મારાથી છુટકારો જો મેળવવો હોય ને તો મારી હારે લગ્ન કરી લે, એટલે આ બધી લપમાંથી તને છુટકારો મળી જાય.
હોલી કહેવત છે ખબર, આ ગામમાં કૂતરા હોય ને એ તો ભણતા જ હોય, પણ આપણે કૂતરા સામું ન જોવાય.
પણ ગામમાં કૂતરા છે ને કૂતરીયું વાહે જ રખડે અને એને જ ભહે, તને ખબર છે ને? અને હું છે ને તારા રૂપનો દીવાનો છું, તું જાણશો ને?
જો હા હું તને કહી દઉં છું, તારા ઘરમાં બેન દીકરીઓ નથી લાગતી.
અરે જે હોય એ બેન દીકરી વાળી થામા,
હા તો ન હોય તો જ ને, આમ આગો રહે છે સમજો.
આ તને મેં કેટલી વાર કીધું, આ તારાથી છે ને આઘો રહેવા તારી પાસે નથી આવતો, ખબર છે?
હા તો હું તને કહી દઉં છું કે હું તારી જેવા હારે તો લગ્ન ક્યારેય નહીં કરું. અને હું જેને પ્રેમ કરું છું ને એ તો હાવસ છે, હાવસ. જો એને ખબર પડશે ને તો તને ચીરી નાખશે ઊભે ઊભો.
અને લઈ આવ તારા હાવજને, એટલે ખબર પડે આ મોહન હું છે ઈ.
જેદી હું કહી ને તેદી હામું રહેવાની તે હિંમત નહીં રે તારી.
અરે હિંમત વાળી થામા, તને ખબર નથી આ મોહન તને કેટલો પ્રેમ કરે છે. તું ગમે એને પ્રેમ કરતી હોય, સમજી ગઈ?
છોડ,
પણ હું તને પસંદ કરું છું ને એટલે બસ વાત ખલાસ.
આંગળી છે ને હેઠી રાખજે તારી. અને સાંભળ, હું છે ને દેવાને પ્રેમ કરું છું. આ તારી જેવા હારે લગ્ન કરવાના એની કરતા તો મરી જવું સારું.
હા, આ રૂપાળી સોડિયુંનો આ જ વાંધો, મરી જાહે પણ કોઈ ભલા માણસનું ભલું નહીં કરતી જાય.
તારી જેવાને તો નરકમાં જગ્યા ન હોય.
અરે નરકમાં જાવું નથી મારે.
અને
તું મારી હારે લગ્ન કર લે ને એટલે મારે તો અહીંયા સ્વર્ગ બની જાય, એટલે ઉપર મને સ્વર્ગ નરકની જરાય પરવા નહીં, સમજી ગઈ?
તારી આ જીભને અને તારા હાથને છે ને કાબુમાં રાખજે, હજી કહું છું, નકર મારો હાથ પણ ઉપડી જાય. ભલે બંગડી પહેરી છે,
અરે રૂપરાણી, તારા હાથનો માર તો હું, તું મને લગ્ન કરીને પછી આખી જિંદગી મારને તોય હું માર ખાવા તૈયાર છું, કારણ કે તારા રૂપનો દીવાનો આ મોહન તને છે ને હથેળીમાં રાખશે, હથેળીમાં, સમજી ગઈ?
હું મરી જાય પણ તારી જેવા નાલાયક અને નીચ માણસ સાથે ક્યારેય લગ્ન નહીં કરું. યાદ રાખજે.
બહુ થયું હો તારું હવે.
તો તારું બહુ થયું. પ્રેમથી સમજાવું છું ત્યાં સુધી હારીશું, નકર ભીસા ઉખાડીને હાથમાં આપી દે તારા.
જો રૂપરાણી, આ લાફો કોક બીજા કોકે માર્યો હોત ને તો મને ગુસ્સો આવત, પણ આ તારા હાથે તો આય આ માર ખાઈને પણ મને એટલું સારું લાગે છે, જેણે કોક છે ને મધનો લોંદો મારા મોઢે સોપડી દીધો હોય એવું લાગે છે હો.
હા, તારી માય તે તને જન્મ દઈને પસ્તાણી હશે કે કદાચ મારા પેટ પાણો પડ્યો હોત ને તો સારું હતું.
મારી માં તો છે ને મને જન્મ દેતા હોય તો મરી ગઈ, પણ હું છે ને તારી હારે લગ્ન કરીને જ રહે. આ મારી વાત યાદ રાખજે, સમજી ગઈ? જા, જ્યાં જાવું હોય ત્યાં જા, પણ તને ખબર નથી આ મોહન જેની વાહે પડે ને એને મેળવીને જ રહે.
કીધું તો તું કે સમયસર મળવા આવતી રહી, પણ આ આવી કાં નહીં હજુ સાતું નથી. મને લાગે છે કે કદાચ એને એના ઘેરથી નહીં આવવા દીધી હોય તો. આમે બિચારી પછી વાતે કેવી રીતે કરી શકે? થોડો ઘણો સમય રાહ જો, પછી ન આવે તો. આવી ગઈ તું?
હા, આવી ગઈ. આ હું એકલા એકલા બોલતા હતા?
તારી જ અહીંયા રાહ જોઈને ઊભો હતો કે તું ક્યારે આવે ને ક્યારે તને મળું, પણ આ તું છે કે તને સમયની જરાય ભાન જ નથી. આટલું બધું મોડું કરાતું હોય છે? હું મનમાં ને મનમાં વિચાર જ કરતો હતો કે જો તું ન આવી હોત ને તો નક્કી હું છે ને અમારે ઘેર પાછો આયલો જવાનો હતો.
હા, તમારે તો આટલું જ જોવે છે કા? આ મને નહીં મળવાના બાના બતાવો છો હંધાઈ.
લે, નહીં મળવાનું બાનું ક્યાંથી? હા, તને ખબર છે, હા ગઈકાલે રાતે આખી રાત મેં પાણી વાળ્યું અને પછી તે આ ઘેરે જઈને હું તો નહીં, આ તરત ને તરત તને મળવા આવ્યો સવારના પોરમાં.
હા, તે કાંઈ ઉપકાર કર્યો છે આવ્યા છો તે હવારના પોરમાં? નહોતું આવું ને વયા જાવ, જાવ પાછા.
એટલે
હા, મારાથી એક દી હું મોડું થઈ ગયું ત્યાં તો આટલું બધું બોલ છે. આ તમે, આ તમારી વાટે વાટે તો હું કલાક કલાક બેહું છું નેરને કાંઠે.
પણ એ તો હું કામમાં હોય ને એટલે મારે મોડું થાય, પણ તું વળી એવા તે કયા કામમાં હતી કે મોડું થયું? કઈ મને?
મેલો ને અત્યારે અત્યારમાં કૂતરા ભટકાય જ જાય.
કૂતરા ભટકાઈ જાય એટલે શું થયું? હા, કૂતરું તારી વાંહે દોડ્યું તું?
ના ના, હા, જમાનો એવો છે ને કે કૂતરા જેવા માણસ થઈ ગયા છે.
તો?
આપણે ઓલો મોહન્યો હીરો ઈ આ હર વખતની વાત છે, ગમે તે મારી આડો આવે અને ગમે તે મારો રસ્તો રોકીને નહીં કરવાની હરકતો કરે છે બધી.
આ હા, એટલે એ મોહનિયાએ તારો રસ્તો રોક્યો તો એમ?
હા, સોવો ને, હા, મારો હાથ ઝાયલો અને કેટલાય નખરા કર્યા.
હું વાત કરે છે તું? અરે મોહનિયો તારો હાથ પકડતો હોય તો તારે કહેવાય ને કે હું દેવાની મંગેતર બનવાની છું.
કીધું મેં, બધુંય કીધું, પણ એના મનમાં તો એક જ હવસ છે.
મને લાગે છે કે આ મોહનિયો છે ને હવે હદની બહાર જઈ રહ્યો છે અને ગમે એમ કરીને મારે જવાબ આપવો જ પડશે.
ના ના, રેવા દ્યો, આપણે એના મોઢે નથી વળગવું. એવા કૂતરા તો ભયા રાખે. જો આપણે એની જેવા થાવી ને તો એના માન આપણામાં ફેર હું
ઘણો ફેર છે. આમે તે આવા લોકોને જવાબ આપવો જરૂરી છે. આજે તારો રસ્તો રોક્યો તો, તારો હાથ પકડ્યો તો, કાલે નો જાણે હું હું કરશે.
સવા.
સો આ વાતને છે ને આગળ વધવા દેવા નથી માંગતો. હું અટાણે જ જાઉં છું મોહનિયાની પાસે અને જઈને એને બરાબરનો મેથી પાક આપું છું, એટલે સમજી જાય.
ના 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 ના, હી છે ને આ ગામનો માથા ભારે માણસ છે, ખબર નહીં હું હું કરી નાખે.
માથા ભારે માણા ત્યાં લગી જ છે કે જ્યાં લગી એના સવાલનો કોઈ જવાબ નથી આપતું.
પણ દેવા,
એક વાર મારી જેવો માણા ભટકાઈ જાય ને એટલે હંધી વાતની એને ગતાગમ પડવા જ મળશે.
તમે કેમ મારી વાત નથી સમજતા?
તું કેમ નથી મારી વાત સમજતી? સો તું છે ને મારી છે, મારે તારી હારે લગ્ન કરવા છે અને કોઈ સરે આમ તને આવી રીતે રસ્તો રોકીને હા તારી ઇજ્જત ઉપર હાથ નાખે એ હું કેવી રીતે સહન કરી લઉં?
મેં તો અત્યારમાં એને જવાબ આપી દીધો છે. હવે તમારે જવાની કાંઈ જરૂર નથી ના.
હું કામ જરૂર નથી? હે,
હા, હાથે કરીને વેર હું કરવા વધારવું છે તમારે?
હું તો વેર લઈ અને ગમે એમ કરીને એને મેથી પાક આપી.
હા, તમને નો કીધું હોત ને તો સારું હતું.
હવે તો છે ને એ મોહન યો એ ક્યાં તને આ રસ્તે મળ્યો હશે ને તો એ ન્યા જ હશે. લે ને હું હમણાં જ જઈને.
ના ના, જુઓ, મારા હમશે. હા, તમારે ક્યાંય નથી જવાનું થતું.
આમ તને કઈ ભાન બાન જેવું છે કે નહીં? જ્યારે હોય ત્યારે બસ હમ દઈને મારા ગુસ્સાને આમ ઠારી નાખે છે. અરે એક વાર જવાબ આપવો જરૂરી છે, સમજતી કાં નહીં તું?
તમે સમજો ને, મને તમારી ચિંતા થાય છે ને એટલે એ નરાધમ આગળ નથી જવા દેતી તમને. કાંઈ નહીં, મેલો એની બધી વાતો. હાલો, આપણે આમ કંઈક બેહવી.
સારું હાલ, તો તે મને ના પાડી ને એટલે, બાકી છે ને હા એનો વારો પડી જતા છે. રાધાબેન,
દેવાભાઈ તમે?
હા, સારું થયું રાધાબેન કે તમે મને અહીં રસ્તામાં જ મળી ગયા.
લે કેમ, કંઈ કામ હતું?
કામમાં તો એવું છે ને કે હા, તમારા ભાઈ મોહન વિશે ફરિયાદ કરવી હતી તમને.
મારા ભાઈ માટે ફરિયાદ? એટલે કેમ, કંઈ થયું છે?
હા હા, મને લાગે છે કે આ ફરિયાદો સાંભળી સાંભળીને તો હવે તમારા કાને પાકી નહીં ગયા હોય, કારણ કે આખા ગામમાંથી આ લોકો તમારા ભાઈની જ તે ફરિયાદો લઈ લઈને આવતા હોય છે.
એ તો મને ખબર જ છે, એટલા માટે જ પૂછું છું કે કંઈ થયું છે?
આજે છે ને હેતલ મને મળવા આવવાની હતી અને એને આવતી વખતે મોડું થઈ ગયું. જ્યારે હંધી વાત મેં પૂછી ને એટલે એણે મને કીધું કે હા, તમારા ભાઈ મોહને એને રસ્તા વચ્ચે ઊભી રાખી હતી, એનો હાથ પકડવાની કોશિશ કરી. જો રાધાબેન, હું તો તમને વિનંતી કરવા જ આવ્યો છું, બાકી જો હું ધારું ને તો એ મોહન ન્યાને અત્યારમાં જ તે સમજાવી શકું એમ છું, પણ હું છે ને કોઈ ખોટે ખોટી માથાકૂટમાં પડવા નથી માગતો.
હા, મારો ભાઈ છે ને સમજતો જ નથી. કેટલી વાર સમજાવ્યો છે કોઈ છોરીઓની શેડતી આ રીતે ના કર, તારા ઘરમાં જવાન બેન બેઠી છે, એને કાલ સવારે કોઈક શેડતી કરશે ત્યારે. પણ નહીં, એના મગજમાં છે ને દેવાભાઈ કોઈ વાત ઉતરતી જ નથી. કોણ જાણે એના મગજમાં હું ભૂત ચડ્યું છે ને ઈ.
મને તો છે ને આજે એટલો બધો ગુસ્સો આવ્યો હતો કે હું તો અટાણમાં જો મને મોહન્યો મળ્યો હોત ને રસ્તામાં તો એને ન્યાને ન્યા જ તેનું ઢીમ ઢાળી દેવાનો હતો, પણ હેતલે મને હમ આપીને રોકી દીધો. હવે એના હમ છે એટલે હું તો કાંઈ નહીં કરી શકું, પણ જરૂરથી, હા જરૂરથી તમને ફરિયાદ કરી શકતો હતો, એટલે જ આવતો હતો તમારા ઘેરે અને તમે અહીંયા મળી ગયા.
હે સારું થયું ભાઈ, હે તારે તમને હમ આપીને બાંધી દીધા નહીં, વળી તમે પાસે એના પાસે જાતને મારા ભાઈના મગજની તમને ખબર જ છે, એકના બે થાત ન કરવાના ખેલ કરત. પણ તમે ઉપાધિ કરો માં, હું છે ને ઘરે જઈને મારા ભાઈને સમજાવી દે, એ બીજી વખત છે ને હેતલને હેરાન નહીં કરે.
તમારામાં ને એનામાં કેટલો ફરક છે. આ કોઈ માણસ છે ને એવું ધારી ન શકે કે તમે બંને ભાઈ બહેન હશો. હા, તમે નાના હોવા છતાંય ઘણા સમજુ છો, હા તમારા ભાઈની ભૂલોને ઢાંકી દો છો, પણ તમારો ભાઈ કોઈ વાતે સમજવા તૈયાર નથી. અને મને તો લાગે છે કે જ્યારે કોઈ માણસ સીધી રીતે સમજવા તૈયાર ન હોય ને ત્યારે છે ને એને મારી જેવા લોકો ભટકાય ને તો ભટકાવા દેવાય.
એવું નથી, હા મારો ભાઈ સારો જ છે. અને તમે કહો છો ને કે મારા માને મારા ભાઈમાં બહુ બધો ફેર છે, તો મને સંસ્કાર એ મારા ભાઈએ જ આપ્યા છે ને. હા તમને તો ખબર છે કે અમારા બા બાપુ ગુજરી ગયા એને કેટલા વર્ષ થઈ ગયા છે. હા મને નાનેથી મોટે કોણે કરી છે? મારા ભાઈએ જ કરી છે ને, તો સંસ્કાર કોણે આપ્યા હોય? પણ એવું નથી, હા મારા ભાઈને છે ને હમણાં એના દોસ્તારના રવાડે ચડ્યો છે, એના મિત્રો છે ને એને ઊંધા મળી ગયા છે, એટલા માટે આવું કરે છે. પણ તમે ઉપાધિ કરતા નહીં, મારા ભાઈને હું પાછો વાળીને જ રહી.
પાછો વાળો તો બરાબર છે, નકર પછી જો આ સમાજ ને સમાજના લોકો એને પાછો વાળશે ને તો તમે લોકો ક્યાંય મોઢું બતાવવાને લાયક નહીં રહ્યો. અને હું નથી ઈચ્છતો કે આ ગામના લોકો ક્યારેય પણ તમારા લોકો ઉપર આવું કોઈ ખરાબ કામ કરે. મારી ફરજ છે કે હું તમને સીધી રીતે વાત કરીને તમારો ભાઈ જો માનતો હોય ને હરખી રીતે તો મનાવવાનો એક પ્રયત્ન કરું.
હા ભાઈ, અને તમે જે મને આવીને કીધું ને એના માટે હું તમારો આભાર વ્યક્ત કરું છું કે તમે મને આવીને કીધું, ડાયરેક્ટ મારા ભાઈ હારે માથાકૂટ કરવા ન ગયા.
હા, એ તો પગ બંધાઈ ગયેલા છે મારા, પણ આવું હરેક વખતે નહીં બને. જો તમારો ભાઈ આનાથી આગળ વધશે ને તો બની શકે કે હું હમને પણ ન માનું. આ ગમે એવા હમ હશે ને એ પછી આ દેવાને રોકી નહીં શકે. એટલે સમજે તો ઠીક છે, અને ન સમજે ને તોય મને કોઈ ફરક નથી પડતો.
હા, ના ના.
મને એને સમજાવતા બહુ સારી રીતે આવડે છે.
હા, ના ના દેવાભાઈ, હું છે ને મારા ભાઈને પાછો વાળી લઈ અને એને સમજાવવાનો પૂરો પ્રયત્ન કરી. હા, તમે કોઈ વાતની ઉપાધિ કરતા નહીં.
ઠીક છે બેન, તમે.
સારું હાલો, હું જાઉં હવે.
હા, જય શ્રી કૃષ્ણ.
પણ આ વાત છે ને બીજા કોઈને ના કરતા, મને કરી નહીં.
હા, કોઈને વાત નહીં કરું.
રાધા ક્યાં ગઈ છે? આ લગભગ વાડીએ ગઈ હોય એવું લાગે છે. ભૂખે લાગી છે. હા લે, આવી ગઈ મારી બેન. સારું છું આવી રીતે. જા પાણીનો ગ્લાસ ભરતી આય મારી હાટું.
પાણીનો નહીં કેતો હોય ને તો ઝેરનો ગ્લાસ ભરીને દઉં તને.
એટલે આવું આવું કેમ બોલશો પણ તું? ઝેરનો ગ્લાસ હું કામ?
હા, તું તો બહુ સારા કામ કરે છે ને એટલે નહીં, તને તો અમૃતનો ગ્લાસ ભરીને આપવો જોઈએ મારે.
હા તો પણ મેં શું કર્યું છે તે તું આવું બોલશો? પણ
આ ગામની હંધી બેનો દીકરીઓ છે એને તું કેવો રંજાડે છે, કેટલી હેરાન કરે છે.
હંધીને કોઈને કોઈને રંજાડતો નથી હો, હું તો ખાલી એમ જ આટા મારતો હોઉં.
એ તો ખબર છે કેવો આટા મારે છે ને, મને હંધી વાતની જાણ થાય છે. હા છે ને, ખરાબ કામ કરીએ ને તો આખા ગામમાં ખબર પડી જાય, કદાચ સારું કામ કર્યું હોય તો કોઈને ખબર ના પડે. અને તે તો છે ને ભાઈ, હા, આપણા બા બાપુજીની આબરૂને ધૂળમાં નાખી છે અત્યારે.
મેં કાંઈ બા બાપુજીની આબરૂને ધૂળમાં નથી મેળવી. અને આ તું શું વાત કરશો, મને કાંઈ ખબર નથી.
ઠીક, એટલે હવાર હવારમાં તું ક્યાં ગયો તો અને તે કોને રોકી હતી અને તે શેરતી કોની કરી હતી કેને હવાર હવારમાં?
હા તો તને ખબર પડી ગઈ એમ ને?
ખબર પડી જ જાય ને, બહુ મોટું મહાન કામ કરીને આવ્યો ને એટલે આખા ગામમાં હંધાઈને ખબર પડી ગઈ, તારા નામના ઢોલ વાગે છે. હા છે ને ભાઈ, તને શરમ આવી જોઈએ. હા, તને ખબર છે ને દેવોને હેતલ એકાબીજાને પ્રેમ કરે છે અને દેવાની થનાર પત્ની છે હેતલ.
પણ મારી બેન, આ હેતલ છે ને એ મને બહુ ગમે છે, પણ તું જ વિચાર કર, આ દેવો રહ્યો કંગાળ, હે હેતલને હાંસવી શકે? આ હેતલ છે ને તારી ભાભી બને, આ ઘરમાં રાજ કરશે રાજ, ને ઓલ્યો મજૂરીઓ છે એ ઈ રાખી શકશે? ઈ મુખીની બેન છે, મુખીની, ખબર છે ને તને? ઈ જેવા તેવા ઘરમાં નો રે, આપણા ઘરે શોભે. ઈ તારી ભાભી બનશે તો કેટલું સારું લાગશે ઈ તને ખબર છે?
હે જ કહું છું કે એ મુખીની બેન છે, મુખીને ખબર પડશે ને તો મોટને ઘાટ તને ઉતારી દે. અને આ છે ને ગામની બેન દીકરીઓ આપણી બેન દીકરીઓ કહેવાય.
અરે બધાને બેન દીકરી જ માનું છું હું તો, ખાલી હેતલની વાહે જ પડ્યો છું, મને બહુ ગમે છે ને એટલે.
હા, હમણાં ગયા મહિને ઓલી સંપી હારે કોને છેડતી કરી હતી? હજી 10-12 દી પહેલા લતાને કોને હળી કરી હતી? મેં કે તે?
અરે ઈ બધું હું કઈ હળી કરવા નથી જતો. આ તારો ભાઈ છે ને, તારા ભાઈની સાપ ગામમાં કેવી છે તને ખબર છે ને? 5 ગામ સુધી મને બધા કાનુડો કે, આ બધું મારી વાહે પડે તો મારે હું બધું મૂકી દેવી.
ખાનુડો નહીં, તને હું કહીશ ને મને ખબર છે. આ તું મારો ભાઈ છે ને એટલે મારા મોઢામાંથી શબ્દનો ઉપયોગ નથી થતો તારા માટે, બાકી હું પણ બોલી દઉં કે તને ક્યાં નામે બોલાવે છે ને એ હંધાય.
હા પણ બેન, હું છે ને એને હેરાન કરવા નથી માંગતો, પણ એ લગ્ન હાટું માનતી જ નથી. હું શું કરું, તું જ કે હાલ હવે.
હે પણ તારી હારે લગ્ન ક્યાંથી કરે ભાઈ? એ કોઈ બીજાને પ્રેમ કરે છે, બીજાની થનાર પત્ની છે, તો તારી હારે હું કામ લગ્ન કરે? અને તને તો શરમ આવી જોઈએ કે બે પ્રેમી પંખડાના રસ્તામાં તો આડો પડે છે.
હવે એવું કાંઈ હોય નહીં આમાં. હવે તો છે ને જે જીતે ને એનો માલ ગણાય, તને ખબર છે ને?
હે કોઈની બેન દીકરીઓને માલ ના કહેવાય. તારી બેનને કોક માલ કહે તો, તારી બેન સામે કોક નજર નાખશે તો કાલ સવારે?
એવી રીતે નથી કેતો ભાઈ, એ તું જે વિચારશો ને એમ નથી કેતો. આ ઈ મને ગમે છે ને એટલે હું એને આડો પડું છું, પણ એ લગ્ન હાટું માની જાય તો આ કાંઈ લપ થાય ખરી, તું જ કે હાલ.
એ લગ્ન માટે માની જાહે ને તો પણ તારા લગ્ન છે ને હું એની હારે નહીં થવા દઉં, કોઈ કાળમાં નહીં થવા દઉં.
હા લ્યો, બેન જ ભાઈની દુશ્મન થઈ ગઈ. તું નથી ઈચ્છતી કે તારા ભાઈના લગ્ન થાય, આ ઘરમાં તારી ભાભી આવે, તને કામમાં હાથ બટાવે, આ વાડીએ તારી હારે આવે, નણંદ ભોજાય વાતું સીતું કરો, એવું તું નથી ઈચ્છતી કાંઈ?
બોલી લીધું, હું જરાય નથી ઈચ્છતી કે મારા ભાઈના લગ્ન થાય, કેમ કે જે છોકરી મારા ભાઈને પરણીને આવશે એની જિંદગી તો બરબાદ જ થવાની છે.
અરે ની બરબાદ થાય, બીજી કોક આવશે ને તો હું માની લઉં કે બરબાદ થાય, પણ જો આ હેતલ આ ઘરમાં તારી ભાભી બનીને આવશે ને તો એ છે ને આખી જિંદગી મને જેમ કહે ને એમ કરે, કારણ કે ઈ રૂપની રાણી. આ હા હા બેન, તને હું કહું, એને હેતલીને હું ભાળું ને તો મારાથી રહેવાતું નથી.
હા, તારી બેન હામું તું બોલે તને જરી શરમ આવે છે કે નહીં કે તું હું બોલે છે ને હું નહીં એમ? હા, તારા કરતા નાની જરીક તો શરમ રાખ કે મારી નાની બેન હામું હું બોલું છું એમ.
હવે બેન હાટું હું બેન સામે શરમ રાખવાની હોય? નથી આપણા મા બાપ, ભાઈ બેન તો સહી, અને આ બધું જે આ ઘરમાં આવશે ને એનું જ થાય. તું કાલ પોણીને હારે વહી જાય પછી આ બધું કોનું? અરે હેતલ રાજ કરશે. હવે હું જ એમ કહું છું કે તું એને સમજાય કાં છે ને મુખીને ઘેર માગું લઈને જા મારું, એટલે છે ને મુખી કાંઈ ના ન પડે. આપણે છે ને પસા વિગરના ધણી સહી, તને ખબર છે?
ખાસ આ બા બાપુજી ગુજરી ગયા ને તે દી હારો મને એની ભેગા લઈ ગયા હોત ને તો સારું હતું. હા, તારા જેવા ભાઈ ભેગું મને રહેવું તો ના પડત.
તું જે કેવું એ કે, બાકી આ મોહનને છે ને જે ગમી જાય ને એને મોહન મૂકતો જ નથી. ગમે એ રીતે આ હેતલીને તો તારી ભાભી બનાવીને જ રહે. અને વશમાં જે કોઈ આવશે ને એનો જીવ લેતાય મને વાર નહીં લાગે, જો કહી દઉં.
હું જોઈ લઉં. તો તારી બેન જ વચ્ચે આવી છે, તારી બેનનો જીવ લઈ લેશે હો ને, તારા તેવડ હોય ને તો.
આને કોણ સમજાવે હવે કે જે એકવાર ગમી ગયું હોય ને એની હાટું માણસ કાંઈ પણ કરી નાખે.